મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે વરના ગાડી જોઈ રહ્યા છો, Hyundai Verna વેચી દેવાની ડીઝલ એન્જિન ગાડી, રેડ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. આ વરના ગાડી વેચી દેવાની છે, સાચવેલી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે Hyundai Verna વેચવાની છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો સાથે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો વરના ગાડી ખરીદવાની ઈચ્છા હોય, આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ગુજરાત મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળી રહેશે. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે સુરત જઈ શકો છો. 2018નું મોડલ છે, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી, ડીઝલ વેરિયન્ટ ગાડી. ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. વર્ઝન વિશે વાત કરું તો SX version છે, રાજકોટ જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ જોવા મળી રહેશે આ વરના ગાડીનું. ફૂલ જવાબદારી સાથે વરના વેચી દેવાની. જો મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો વરના ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ તે ભાઈના નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. 909966વાળા તે ભાઈના નંબર છે, તમને વિડીયોના નીચે માલિકના નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. વન ઓનર ગાડી, ડીઝલ વેરિયન્ટમાં ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી 78,000 કિલોમીટર ચલાવેલી છે, જેન્યુઅન કિલોમીટર જોવા મળી રહેશે. ગાડીના ટાયર ગુડ કન્ડિશનમાં છે, સાચવેલી ગાડી, ફૂલ જવાબદારી સાથે વરના ગાડી વેચી દેવાની છે. રેડ કલર, વન ઓનર ગાડી. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત 8,90,000 રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે, થોડો ઘણો ફેરફાર થઈ જશે. જો મિત્રો તમારે આ વરના ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. જો મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય એ ગાડી, તો તમે સુરત જઈ શકો છો. અને પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે. અને જો મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો જ ફોન કરવા, ખોટા કારણ વગર કોઈએ ફોન ન કરવા. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવી. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.